નમસ્કાર મિત્રો, હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું મારી YouTube channel GK with એમમાં. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી વિડીયો મેળવવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે.
મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણ વિશે વાત કરીશું. અગાઉની પરીક્ષામાં પુછાયેલા છસો પચાસ પ્રશ્નો પાર્ટ આઠ. આ છસો પચાસ પ્રશ્નો છે તે આપણે પચાસ પચાસના એક એક પાર્ટ કરી અને આ આઠમો પાર્ટ છે. આની પહેલાં સાત પાર્ટ બનાવેલા છે, જો તે તમારે જોવાના બાકી હોય તો તે પહેલાં જોઈ લેવા. અને આ એવા પ્રશ્નો છે જે પરીક્ષામાં પૂછાયેલા છે અને આવનાર પરીક્ષામાં પણ પૂછાવાની શક્યતા છે. તો વિડીયોમાં આગળ વધીએ. ત્રણસો એકાવન. આની પહેલાં આપણે સાત પાર્ટની અંદર પચાસ લેખે ત્રણસો પચાસ પ્રશ્નો જોયેલા છે. હવે ત્રણસો એકાવનથી ચારસો પ્રશ્નો આમાં જોઈશું. આ રીતે ઉપર પ્રશ્ન અને નીચે ચાર ઓપ્શન આપેલા હશે, તો તમારે પહેલાં પ્રશ્ન વાંચી લેવો, ત્યાર પછી ઓપ્શન વાંચી લેવા અને તમારો જવાબ સિલેક્ટ કરી લેવો, ત્યાર પછી તમારે જવાબ જોવો, જેથી તમારે વ્યવસ્થિત તૈયારી થાય અને તમને પણ ખ્યાલ આવે કે તમને કેટલું આવડે છે. જોઈએ પ્રશ્ન ત્રણસો એકાવન. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત પાંચ વર્ષથી બદલી છ વર્ષની કરવામાં આવી હતી? એટલે લોકસભાની મુદત પાંચ વર્ષથી બદલી અને છ વર્ષની કરવામાં આવી, એ કયો સુધારો હતો? તો જવાબ આવશે બેતાલીસમો સુધારો. બેતાલીસમાં સુધારામાં પાંચ વર્ષમાંથી છ વર્ષ કરવામાં આવેલી. ત્યારબાદ ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં થઈ હતી? જવાબ મદ્રાસમાં. જે હાલનું ચેન્નઈ છે તે મદ્રાસ તરીકે ઓળખાતું ત્યારે ત્યાં પ્રથમ ભારતની પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના થઈ હતી. ત્યારબાદ આઈસી ગોલકનાથ કેસમાં કયો કાયદો ગેરબંધારણીય હોવાની તકરાર ધ્યાન લેવામાં આવી હતી? તો ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ સિલેક્ટ કરી લો. જવાબ આવે છે પંજાબ લેન્ડ ટેન્યોર્સ એક્ટ ઓગણીસો ને પાસઠ. ત્યારબાદ લોકસભામાં હાલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? જવાબ છે એકસો ને એકત્રીસ બેઠકો. ડી ઓપ્શન એનો જવાબ આવે છે.
કોઈ રાજકીય પક્ષે રાષ્ટ્રકક્ષાના રાજકીય પક્ષ તરીકે માન્યતા મેળવવા ઓછામાં ઓછા કેટલા રાજ્યોમાં માન્યતા મેળવેલ હોવી જોઈએ? તો એ બી સી ડી ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી બી ઓપ્શન સાચો છે, ચાર રાજ્યોમાં માન્યતા મેળવેલ હોવા જોઈએ. ત્યારબાદ રાષ્ટ્રપતિના મૃત્યુ, રાજીનામા કે હોદ્દા પરથી દૂર થવાના કે અન્ય કોઈ કારણસર ખાલી થયેલ હોદ્દા ભરવા માટેની ચૂંટણી કેટલા સમયગાળામાં થવી જોઈએ? એટલે કે રાષ્ટ્રપતિ હોદ્દા ઉપરથી દૂર થઈ જાય અથવા તો રાજીનામું આપી દે તો કેટલા સમયમાં એની ચૂંટણી થવી જોઈએ? તો જવાબ આવશે ડી ઓપ્શન, જગ્યા ખાલી થયાના છ મહિનામાં રાષ્ટ્રપતિનું પદ ભરવું પડે છે. ત્યારબાદ બે કે વધુ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલતની સ્થાપના કરવાની સત્તા કોની પાસે છે? જવાબ સંસદ પાસે. સંસદ છે તે કરી શકે. ત્યારબાદ ચુમ્મોતેરમો બંધારણીય સુધારો અધિનિયમ અન્ય કયા નામે ઓળખાય છે? તો ચુમ્મોતેરમો સુધારો છે તે નગરપાલિકા અધિનિયમ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જ્યારે રાજ્યની વિધાનસભાનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે કાયદો બનાવવાની સત્તા કોની પાસે હોય છે? જવાબ સંઘ સંસદ પાસે, કેન્દ્રની જે સંસદ છે તેની પાસે હોય છે. ત્યારબાદ બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેરથી બંધારણના આમુખમાં સુધારો કરીને ઉમેરવામાં આવ્યું કે, ચાર ઓપ્શનમાંથી શું ઉમેરવામાં આવ્યું? જવાબ છે રાષ્ટ્રની એકતા અને અખંડિતતા. જો મિત્રો વિડીયો વધુ લાંબો ન થાય એટલે હું ચારે ચાર ઓપ્શન નથી વાંચતો, પણ તમારે વિડીયો પાઉઝ કરી ચારે ચાર ઓપ્શન વાંચી અને તમારો જવાબ સિલેક્ટ કરી અને પછી જવાબ જોવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું આવડે છે. અને આ બધા પ્રશ્નો છે મોસ્ટ આઈએમપી છે અને પ્રીવિયસ એક્ઝામમાં બધા પ્રશ્નો પૂછાયેલા છે એવા પ્રશ્નોનો સંગ્રહ છે. ત્યારબાદ મિનર્વા મિલ્સ કેસમાં સર્વોચ્ચ અદાલત દ્વારા બેતાલીસમાં બંધારણીય સુધારાની કઈ કલમ ગેરબંધારણીય જાહેર કરવામાં આવી? જવાબ પંચાવનમી કલમ. એવું પૂછવામાં આવે કે પંચાવનમી કલમ છે તે કયા કેસમાં ગેરબંધારણીય જાહેર કરવામાં આવી, તો એનો જવાબ આવશે મિનર્વા મિલ્સ કેસમાં. એટલે આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે, તો તમારે એ જોતું જવું. ત્યારબાદ રાજ્યો વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હકુમત હેઠળ આવે છે?
રાજ્યો વચ્ચેની તકરાર થાય તો એ સર્વોચ્ચ અદાલતની કઈ હકુમત હેઠળ આવે? જવાબ, મૂળ હકુમત હેઠળ. ત્યારબાદ લોકસભામાં અધ્યક્ષના મતને શું કહે છે? તો જવાબ છે એ ઓપ્શન, નિર્ણાયક મત. ત્યારબાદ વિભાગ નવમાં પંચાયત વિશે કરેલ જોગવાઈઓ કોને લાગુ પડે છે? જવાબ, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તે લાગુ પડે છે. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાઇન ડાઈનો અર્થ શું છે? તો સાઇન ડાઈનો અર્થ થાય છે અચોક્કસ મુદ્દત માટે સત્ર મોકૂફી, તે સાઇન ડાઈનનો અર્થ થાય છે. ત્યારબાદ કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂક સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. આ સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો જવાબ આવશે પ્રધાનમંત્રી. એ સમિતિના અધ્યક્ષ હોય છે પ્રધાનમંત્રી. ત્યારબાદ સર્વોચ્ચ અદાલત ભારત સરકાર અને એક કે વધુ રાજ્યો વચ્ચેના વિવાદ ચલાવી શકે છે. આ તેની કઈ હકુમત કહેવાય? જવાબ, મૂળ હકુમત. એ એની સર્વોચ્ચ અદાલતની મૂળ હકુમત કહેવાય. ત્યારબાદ બંધારણ અંતર્ગત દ્વિગૃહી વિધાનસભા ધરાવતું રાજ્ય કયું છે? આ ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી કયું છે જેમાં દ્વિગૃહી વિધાનસભા છે, એટલે કે વિધાનસભા પણ છે અને વિધાન પરિષદ પણ છે, તો એવું રાજ્ય છે તેલંગાણા. તેલંગાણામાં વિધાનસભા અને વિધાન પરિષદ બંને છે. રાજ્યનું ઉપલું ગૃહ કે તો વિધાન પરિષદ અને રાજ્યનું નીચલું ગૃહ કે તો વિધાનસભા. જેમ સંસદની અંદર હોય છે રાજ્યનું ઉપલું ગૃહ રાજ્યસભા અને નીચલું ગૃહ લોકસભા, એ જ રીતે રાજ્યમાં પણ વિધાનસભા અને વિધાન પરિષદ હોય છે, તે તેલંગાણામાં છે. ત્યારબાદ એટલે ઓપ્શનમાંથી છે, બાકી તો આઠેક જેટલા રાજ્યોની અંદર વિધાન પરિષદ આવેલી છે. ત્યારબાદ ભારતના સંવિધાનના અનુચ્છેદ એકસો એકની જોગવાઈ પ્રમાણે જો સંસદના કોઈપણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા સિવાય કેટલા દિવસ ગૃહની તમામ બેઠકોમાં ગેરહાજર રહે તો ગૃહ તેની બેઠક ખાલી જાહેર કરી શકે? એટલે સંવિધાનનો અનુચ્છેદ એકસો એક છે, એમાં એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે ભાઈ ગૃહનો કોઈ પણ સભ્ય સતત ગેરહાજર રહેતો હોય તો તેને ગૃહની બેઠક ખાલી કરવી પડે, પણ કેટલા દિવસ સુધી? જવાબ આવશે સાઠ દિવસ, એટલે કે બે મહિના સતત ગેરહાજર રહે તો તેને ગૃહની બેઠક ખાલી કરવી પડે. ત્યારબાદ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આયોગ કયા બંધારણીય સુધારાથી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ તરીકે અલગ થયું? બંને અલગ ક્યારે થયા એવો પ્રશ્ન છે. જવાબ આવશે નેવ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર ત્રણમાં.
ત્યારબાદ માદક પીણા અને પદાર્થોના ઉપયોગ પરનો પ્રતિબંધ એ શું છે? તો અનુચ્છેદ સુડતાલીસમાં સમાવિષ્ટ માર્ગદર્શકો પૈકીનો એક છે. અનુચ્છેદ સુડતાલીસમાં સમાવિષ્ટ માર્ગદર્શકો પૈકીનો એક છે. ત્યારબાદ લોકાયુક્ત આયોગ દ્વારા હાથ ધરાયેલ ફરિયાદની તપાસ અને પૂછપરછ છ મહિનામાં પૂર્ણ થવી જોઈએ. ત્યારબાદ ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે કોને ગણવામાં આવે છે? એટલે ભારતના સર્વોચ્ચ કાયદા અધિકારી કોણ કહેવાય? તો જવાબ આવશે એટર્ની જનરલ. જે કેન્દ્ર સરકારને કાયદાકીય સલાહ આપે છે તે એટર્ની જનરલ અને રાજ્યમાં એડવોકેટ જનરલ હોય છે. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, તમારા બધા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી તમને રોજે રોજ આ બધા વિડીયો મળતા રહે. ત્યારબાદ જોઈએ GPSC મ્યુનિસિપલ ચીફ ઓફિસર છવ્વીસ બે બે હજાર સત્તરના રોજ જે પરીક્ષા લેવાની તેમાં પૂછાયેલા પ્રશ્નો જોઈએ તો બંધારણમાં ચુમ્મોતેરમાં સુધારા અન્વયે કયા અનુચ્છેદમાં નગરપાલિકાઓ બાબતની જોગવાઈઓ ઉમેરવામાં આવી? જવાબ અનુચ્છેદ બસો તેતાલીસ, બસો તેતાલીસ એથી બસો તેતાલીસ પી સુધી અને ત્યારબાદ જે આપેલું છે તે બસો તેતાલીસ ક્યુથી લઈ અને બસો તેતાલીસ ઝેડ જી સુધી આપેલું છે. ત્યારબાદ ત્રણસો પંચોતેર લઘુમતીઓ અને બંધારણનો અનુચ્છેદ ત્રીસ શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને તેનો વહીવટ કરવાનો અધિકાર આપે છે, તેનો આધાર. ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી ધર્મ અને ભાષા છે. ત્યારબાદ નાણાં પંચમાં કોનો સમાવેશ હોય છે? નાણાં પંચ જે હોય તેમાં નીચેના જે ઓપ્શન આપેલા છે તેમાંથી કોનો સમાવેશ હોય? જવાબ અધ્યક્ષ અને ત્રણ અન્ય સભ્યો હોય છે. ટોટલ ચાર. ટોટલ પૂછે નાણાં પંચમાં કેટલા લોકો હોય તો ચાર, અધ્યક્ષ સિવાય કેટલા હોય તો ત્રણ, અધ્યક્ષ અને ત્રણ સભ્યો. ત્યારબાદ સત્યોતેર, જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે ત્યારે તેના અધ્યક્ષ કોણ હોય? એટલે કે રાજ્યસભા અને લોકસભા બંનેની સંયુક્ત બેઠક બોલાવે ત્યારે એના સભ્ય એના જે અધ્યક્ષ છે તે કોણ હોય? તો જવાબ આવશે સ્પીકર. જે લોકસભાના સ્પીકર હોય તે બંને ગૃહોની બેઠક મળે ત્યારે પણ તે અધ્યક્ષ રહે છે. ત્યારબાદ કોની ભલામણ મુજબ રાજ્યોને કેન્દ્ર કર આવકનો હિસ્સો મળે છે?
જે કેન્દ્ર છે તે એને કર એટલે કે વેરાઓ જે લાગેલા હોય, ટેક્સ, એની આવક થતી હોય એમાંથી અમુક હિસ્સો રાજ્યને આપે છે, તો એ કોની ભલામણ મુજબ આપે છે? તો જવાબ આવશે નાણાં પંચની ભલામણ મુજબ. ત્યારબાદ બંધારણના છ્યાસીમાં સુધારો બે હજાર બેથી તેના વિભાગ ત્રણમાં કયો મૂળભૂત અધિકાર ઉમેરવામાં આવ્યો હતો? જવાબ શિક્ષણનો અધિકાર તે ઉમેરવામાં આવ્યો બે હજાર બેમાં. ત્યારબાદ ભારતના બંધારણની નીચેના પૈકી કઈ યાદીમાં નગરપાલિકાઓના કાર્યોની સ્પષ્ટતા કરવામાં આવી છે? તો જવાબ છે બારમી યાદીમાં નગરપાલિકાઓના કાર્યની સ્પષ્ટતા કરવામાં આવી છે. ત્યારબાદ સંસદમાં શેનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે બંને ગૃહ અને રાષ્ટ્રપતિનો. સંસદ એ ત્રણની બનેલી હોય છે, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ, એ તને ત્રણે મળી અને સંસદ બને છે. ત્યારબાદ એટર્ની જનરલનો હોદ્દો ધારણ કરવાની મુદત કેટલી છે? તો એનો જવાબ છે રાષ્ટ્રપતિની મરજી સુધી. જ્યાં સુધી રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી એટર્ની જનરલ હોદ્દા પર રહી શકે છે, જે ઓપ્શન આપેલા છે તેમાંથી. ત્યારબાદ સંસદના કોઈપણ ગૃહની બેઠક રચવા માટે ભારતના બંધારણ અનુસાર કોરમ શું સૂચવે છે અથવા તો કોરમ કેટલું હોવું જોઈએ, શું હોવું જોઈએ? તો જવાબ છે એક દસમાંશ. ગૃહના કુલ સભ્યોના એક દસમાંશ ભાગ એ કોરમ હોય છે. કોરમ એટલે કે મિનિમમ કેટલા લોકો હોય તો સંસદ ચાલુ રહે, તો મિનિમમ એક દસમાંશ એટલે કે દસ ટકા હોવા જોઈએ તો સંસદ છે એ ચાલુ રહે. દસ ટકા લોકો અંદર હાજર ન હોય તો સંસદ ચાલુ થતી નથી. ત્યારબાદ સંસદની બેઠક હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે છે? તો જવાબ આવશે છ અઠવાડિયાના અંતે. એટલે કે રાષ્ટ્રપતિએ કોઈ વટહુકમ બહાર પાડ્યો હોય જ્યારે બંને જ્યારે સંસદ બંધ હોય ત્યારે અને સંસદ ચાલુ થાય, કોઈ નવું સત્ર ચાલુ થાય તો છ અઠવાડિયાની અંદર એને પસાર કરવું પડે. જો છ અઠવાડિયાની અંદર એ પસાર થઈને કાયદો ન બને તો એ વટહુકમ છે તે ગુમાવે, મતલબ અસરકારકતા ગુમાવે છે. ત્યારબાદ બંધારણના અનુચ્છેદ ઓગણત્રીસ એક અંતર્ગત ભારતના કોઈપણ નાગરિકને કઈ વિશિષ્ટતા જાળવી રાખવાનો અધિકાર આપવામાં આવેલ છે? તો જવાબ છે લિપિ, સંસ્કૃતિ અથવા ધર્મ, તે અધિકાર આપવામાં આવેલ છે, એની વિશિષ્ટતા જાળવી રાખવાનો. ત્યારબાદ ભારતના રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહા આરોપની કાર્યરીતિ કોણ શરૂ કરી શકે? તો જવાબ આવશે સંસદના બેમાંથી કોઈ એક ગૃહ, એટલે કે રાજ્યસભા અથવા તો લોકસભા, ગમે તે શરૂ કરી શકે છે.
ત્યારબાદ ભારતના સંવિધાનમાં જાહેર આરોગ્ય અને સ્વચ્છતાનો સમાવેશ કઈ યાદીમાં થયો છે? જવાબ રાજ્ય યાદીમાં. જાહેર આરોગ્ય અને સ્વચ્છતા તે રાજ્ય યાદીમાં છે. ત્યારબાદ ત્રણ યાદીઓ રાજ્ય યાદી, સંઘ યાદી અને સંયુક્ત યાદીની વિગતો બંધારણની કઈ સૂચિમાં આપેલી છે? ત્રણ યાદી હોય છે, એક રાજ્યની યાદી, એક સંઘ યાદી અને એક બંનેની રાજ્ય અને સંઘની સંયુક્ત યાદી હોય છે. તે કઈ સૂચિમાં આપેલી છે? તો જવાબ છે સાતમી અનુસૂચિમાં આપેલી છે. ત્યારબાદ દરેક લોકસેવા આયોગના અડધાથી નજીકની સંખ્યાના સભ્યો દરેકે પોતાની નિમણૂકની તારીખે ભારત સરકાર હેઠળ અથવા કોઈ રાજ્યની સરકાર હેઠળ ઓછામાં ઓછા ખાલી જગ્યા વર્ષ સુધી હોદ્દો ધરાવ્યો હોવો જોઈએ. તો કેટલા વર્ષ સુધી હોવા જોઈએ? તો જવાબ છે દસ વર્ષ સુધી. ત્યારબાદ લોકસભામાં શૂન્યકાળનો મહત્તમ સમયગાળો કેટલો હોય છે? એક કલાક ત્રીસ મિનિટ, નિયત કરેલ નથી કે નેવું મિનિટ? તો જવાબ આવશે નિયત કરેલ નથી, સી ઓપ્શન. શૂન્યકાળ છે ગમે તેટલો લાંબો ચાલી શકે, એ સ્પીકરને જોવાનું હોય છે કેટલો સમય ચાલુ રાખવો અને ક્યારે પૂરો કરવો, એનો કોઈ નિયત સમયગાળો નથી કે એટલી મિનિટ કે એટલી મિનિટ જ રાખવો. ત્યારબાદ જમ્મુ અને કાશ્મીરની સત્તાવાર ભાષા કઈ છે? તો જવાબ છે ઉર્દુ. ઉર્દુ એ જમ્મુ અને કાશ્મીરની સત્તાવાર ભાષા છે. ત્યારબાદ નીચેના પૈકી કોણ અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગનો વાર્ષિક અહેવાલ સંસદ સમક્ષ મૂકે છે? તો જવાબ છે રાષ્ટ્રપતિ, ભારતના રાષ્ટ્રપતિ મૂકે છે. ત્યારબાદ રાજ્યપાલ બંધારણના કયા અનુચ્છેદ અન્વયે વટહુકમ બહાર પાડી શકે? તો રાજ્યપાલની વાત છે તો રાજ્યપાલ છે અનુચ્છેદ બસો ને તેર પ્રમાણે વટહુકમ બહાર પાડે છે. ત્યારબાદ લોકસભાના એક પણ સત્રનો સામનો ન કરનાર ભારતના વડાપ્રધાન કોણ છે? જવાબ છે ચરણસિંહ ચૌધરી અથવા તો ચૌધરી ચરણસિંહ. તેમણે એક પણ સત્રનો સામનો કરેલો ન હતો. તે વડાપ્રધાન હતા પણ એક પણ સત્રમાં તેમણે હાજરી આપેલી નહીં, તેવા એકમાત્ર વડાપ્રધાન છે ચરણસિંહ ચૌધરી. ત્યારબાદ GPSC ક્લાસ ટુ અઢાર ત્રણ બે હજાર સત્તરમાં પૂછાયેલા પ્રશ્નો. ભારતના સંવિધાનમાં રાજ્યની વ્યાખ્યા કયા આર્ટિકલમાં આપવામાં આવી છે? જવાબ છે આર્ટિકલ બારમાં રાજ્યની વ્યાખ્યા આપેલી છે. પછી પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો સમાન હક છે. આ બાબત ભારતના બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલી છે? તો એ આર્ટિકલ છે ઓગણત્રીસ ઓગણચાલીસ એ, થર્ટી નાઇન એ. તેમાં એવું જણાવવામાં આવ્યું છે કે પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો સમાન હક છે.
ત્યારબાદ સંસદની કાર્યવાહી અંગે ન્યાયાલયો તપાસ કરી શકશે નહીં, આ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં છે? તો જવાબ છે એકસો ને બાવીસ આર્ટિકલમાં અથવા તો અનુચ્છેદમાં. રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? જવાબ આર્ટિકલ પચાસમાં આ જોગવાઈ કરવામાં આવેલી છે કે રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, અનુચ્છેદ પચાસમાં. ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિ કોને સંબોધીને પોતાનું રાજીનામું આપે છે? તો જવાબ છે રાષ્ટ્રપતિશ્રીને. રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિને અને ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને રાજીનામું આપે છે. ત્યારબાદ માનનીય રાષ્ટ્રપતિ દ્વારા સોંપવામાં આવેલ કાયદાની બાબતોમાં બંધારણની જોગવાઈઓ મુજબ એટર્ની જનરલે કોને સલાહ આપવાની ફરજ છે? તો જવાબ છે ભારત સરકારને. તો મિત્રો, આ હતા ચારસો પ્રશ્નો. હવે તમારી ટેસ્ટ. તો મિત્રો, અહીં તમને ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે તમને કેટલું આવડે છે અને તમને પણ ખ્યાલ આવે કે જે તમે વિડીયો જોયો તેમાંથી જ પ્રશ્નો પૂછેલા છે, છતાં તમને આવડે છે કે નથી આવડતા. જો ન આવડે તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો, જેથી તમારે કમ્પ્લીટ તૈયારી થાય. ટેસ્ટમાં પ્રશ્ન નંબર એક, ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં થઈ હતી? બે, જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે ત્યારે તેના અધ્યક્ષ કોણ હોય છે? માત્ર બે જ પ્રશ્નો આપણે પૂછેલા છે. આ બંને પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે. બંને પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલા છે અને આવનાર પરીક્ષામાં પણ પૂછાઈ શકે તેવા છે.
જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રો સાથે આ વિડીયો શેર કરો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે. Thanks for watching my video.